છેલ્લા કેટલાય સમયથી ગીર સોમનાથ જિલ્લામાં સરકારી રેશનિંગના અનાજને બારોબાર વેચવી મારવા માટેનું સુનિયોજિત રેકેટ ચાલી રહ્યું છે, જેમાં ક્યાંક ને ક્યાંક તંત્રના જ અમુક ભ્રષ્ટ અધિકારીઓની પણ મીઠી નજર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ગરીબોના સરકારી અનાજને બારોબાર સગે વગે કરવાના વધુ એક કારસ્તાનનો પર્દાફાશ થયો. ગીર સોમનાથ જિલ્લાના કુખ્યાત અનાજ માફિયા કાદુ ઉર્ફ ધીરુ બારડની ફરી સંડોવણી સામે આવી. પુરવઠા તંત્ર દ્વારા ઓગણીસ હજાર કિલો શંકાસ્પદ સરકારી ચોખાના જથ્થા સાથે પંદર લાખનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ અંગે જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલેએ માહિતી આપી હતી કે જિલ્લા કલેક્ટરને મળેલી ચોક્કસ બાતમીના આધારે પુરવઠા વિભાગની ટીમ દ્વારા વેરાવળ જુનાગઢ હાઈવે પર ટ્રકને રોકી તલાશી લેતા ટ્રકમાંથી ત્રણસો એંસી કટ્ટામાં ઓગણીસ હજાર બસો ચાલીસ કિલોગ્રામ શંકાસ્પદ સરકારી ચોખાનો જથ્થો મળી આવતા આ ચોખાને પરીક્ષણ અર્થે લેબમાં મોકલી આપવામાં આવ્યા. સાથે જ અનાજ સાથે ટ્રકને સીઝ કરી તપાસ હાથ ધરવામાં આવી. જોકે આ કિસ્સામાં પણ સૂત્રાપાડાના કાદુ ઉર્ફ ધીરુ બારડની શંકાસ્પદ ભૂમિકાના તંત્રના ધ્યાને આવી હોવાનું પણ જાણવા મળ્યું. હાલ ટ્રક ચાલક દ્વારા આકાશ ટ્રેડિંગ કંપનીની બિલ્ટી રજૂ કરવામાં આવતા આ પેઢીની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબને એમના અંગત સોર્સ દ્વારા એવી માહિતી મળી કે પ્રાચીથી અ, વેરાવળ જુનાગઢ રોડ ઉપર એક ટ્રકની અંદર શંકાસ્પદ અનાજનો જથ્થો જઈ રહ્યો છે. તેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી, પ્રાંત અધિકારી વેરાવળ અને મામલતદાર વેરાવળની ટીમને અ, તપાસ માટે સોંપતા એક અ, ટ્રક જીજે એઝેડ પાંસઠ તેતાલીસ નંબરનું, તેમાં અંદાજે ત્રણસો એંસી ચોખાના કટ્ટા, જેનું વજન આશરે ઓગણીસ હજાર બસો ચાલીસ કિલોગ્રામ છે અને એ શંકાસ્પદ જથ્થો અ, આકાશ ટ્રેડિંગ નામની અ, જે અ, કંપની છે એનું પ્રાથમિક રીતે અ, ધ્યાનમાં આવ્યું છે અને ધોરણસરની કાર્યવાહી માટે જથ્થો અને ટ્રક સીઝ કરેલ છે. જે વ્યક્તિ પાસેથી જથ્થો સીઝ કરવામાં આવેલો છે એમાં આકાશ ટ્રેડિંગ અને એના જે માલિક છે કાદુભાઈ બારડ કરીને જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ એનું નામ ખુલેલ છે. ધોરણસરની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીના રિપોર્ટ આવ્યા બાદ અ, કાર્યવાહી કરવામાં આવશે. એટલે અગાઉ જે આવી કાર્યવાહી થઈ એમાં એ વ્યક્તિ સામે અ, પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે અને એની પણ અ, તપાસની કામગીરી અત્યારે ચાલુ છે અને આમાં પણ જે કંઈ ધોરણસરની કાર્યવાહી કરવાની થશે એ અત્રેથી કરવામાં આવશે.